નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ આઠ વિષય ગુજરાતીની સ્વાધ્યાય પોથીનો પાઠ નંબર નવ મજાનો ખજાનોની વાત કરવાના છીએ. અહીંયા મિત્રો આ રીતનું પાઠનું સંપૂર્ણ સોલ્યુશન છે. આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ આઠના સ્વાધ્યાય પોથીના દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. અને આ ઉપરાંત મિત્રો, અહીંયા આપણે એપ્લિકેશનની લિંક આપી છે ડિસ્ક્રિપ્શન બોક્સમાં, ત્યાંથી તમે આપણી એપ્લિકેશન જરૂર ડાઉનલોડ કરજો, જેથી તમને આ ચેપ્ટરની પીડીએફ મળી જાય. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ આઠ વિષય ગુજરાતીની સ્વાધ્યાય પોથીનો પાઠ નંબર નવ મજાનો ખજાનો. પ્રશ્ન એક, ઉદાહરણ મુજબ શબ્દ પરિવાર બનાવો. શાળા, વર્ગખંડ, ચોક, બગીચો, શિક્ષક. તો પ્રોજેક્ટ, પોસ્ટર, ચાર્ટ, ચિત્રો, માહિતી, ફાઇલ. આકાશ, તારા, ચંદ્ર, વાદળી, વીજળી. Cycle, pedal, handle, brake, gear. પરિવારમાં પિતા, માતા, ભાઈ, બહેન, દાદા. આ રીતના તમે બનાવી શકો છો. ત્યાર પછી પ્રશ્ન બે, શબ્દ જૂથ પરથી ઉદાહરણ મુજબનું વાક્ય બનાવો. એમાં આકાશ, ગ્રહો, ભ્રમણ કક્ષા. તો આકાશમાં ઘણા ગ્રહો પોતાની ભ્રમણ કક્ષામાં ફરતા રહે છે. મિત્ર, ચિત્રકામ, શોખ. મારા મિત્રને ચિત્રકામનો ખૂબ જ શોખ છે. પછી શાળા, વર્ગ, બાળકો. શાળામાં દરેક વર્ગમાં બાળકો ધ્યાનપૂર્વક ભણે છે. મહેનત, કામ, સફળતા. મહેનતથી કરેલું કામ સદા સફળતા આપે છે. પ્રશ્ન ત્રણ, આપેલી કહેવત કોણ બોલે છે તે એકમના આધારે લખો. વડ તેવા ટેટા, બાપ તેવા બેટા, દાદાજી બોલે છે. બીજું, મોરના ઈંડા ચિતરવા ન પડે, દાદીમા બોલે છે. વાળ વિના વેલો ન ચડે, કરણ બોલે છે. ચોથું, ધીરજના ફળ મીઠા, દાદાજી બોલે છે. પાંચમું, મન હોય તો માળવે જવાય, દાદાજી બોલે છે. ત્યાર પછી પ્રશ્ન ચાર, આપેલ કહેવતમાંથી સમાનાર્થી કહેવત અને વિરુદ્ધાર્થી કહેવતની જોડ બનાવી લખો. તો અહીંયા સમાન કહેવત ને વિરુદ્ધાર્થી કહેવતની જોડ તો જો આ રીતની થશે. સમાનાર્થી કહેવતો: અધૂરો ઘડો છલકાય, ખાલી ચણો વાગે ઘણો. હૈયું બાળવા કરતા હાથ બાળવા સારા, પારકી આશા સદા નિરાશા. ઝાઝા હાથ રળિયામણા, ઝાઝી કીડીઓ સાપને તાણે. વિરુદ્ધાર્થી કહેવતમાં બોલે તેના બોર વેચાય, ન બોલવામાં નવ ગુણ. માગ્યા કરતા મરવું માગ્યા કરતા મરવું ભલું, માગ્યા વિના મા પણ ન પીરસે. ધીરજના ફળ મીઠા, આગ લાગી ત્યારે કૂવો ખોદવો. તો આ વિરુદ્ધાર્થી કહેવત હતી.
પ્રશ્ન પાંચ, આપેલા ફકરામાં રેખાંકિત અર્થની જગ્યાએ કૌંસમાં આપેલ રૂઢિપ્રયોગ વાપરી જરૂરી ફેરફાર કરી ફકરો ફરીથી લખો. તો અહીં આપણે આ રીતનો ફકરો લખવાનો છે. દક્ષા તેના મમ્મીએ ઘરના ઓટલાની સફાઈ કરવા કહ્યું, પણ દક્ષા ટેલિવિઝન જોતી હતી એટલે તેણે વાત સાંભળી ન હતી. મમ્મીએ મોટા અવાજે બૂમ પાડીને ફરીથી કહ્યું એટલે દક્ષાએ ઝડપથી જ રૂમની સફાઈ કરી લીધી. મમ્મી બોલી, રૂમની સફાઈ મેં પહેલેથી જ કરી દીધી હતી. મેં તને ઓટલાની સફાઈ કરવા કહ્યું હતું. તારી મહેનત પાણીમાં ગઈ. દક્ષાએ કહ્યું કે મારે શાળાએ જવાનું મોડું થાય છે. મમ્મી બોલી, લાવ હું હાથ દેવડાવું. કોઈ પણ કામ દિલ દઈને કરવું જોઈએ. પાસે બેઠેલા દાદીએ પણ સૂર પુરાવ્યો. પ્રશ્ન છ, આપેલ કહેવતનો અર્થ સાચી રીતે વપરાયો હોય તેવા વાક્યની સામે રાઈટની નિશાની કરો. એમાં પેલું, મોરના ઈંડા ચીતરવા ન પડે. તો એમાં સંતાનમાં અમુક શક્તિઓ વારસામાં આવતી હોય. પછી બીજું, ઉતાવળે આંબા ન પાકે. કાર્ય કોઈ કાર્ય કરવામાં ઉતાવળ કરવી જોઈએ નહીં. ત્રીજું, ઝાઝા હાથ રળિયામણા. તો સંપત્તિને કામ કરવાથી કામ સારી રીતે થાય છે. ચોથું, વાળ વિના વેલો ન ચડે. તો પ્રગતિ માટે માર્ગદર્શન અને સહારાની જરૂર પડે. પ્રશ્ન સાત, આપેલા ફકરામાંથી જરૂરી ફેરફાર કરી ફકરો શુદ્ધ સ્વરૂપે ફરીથી લખો. અહીં આપણે ફકરો શુદ્ધ સ્વરૂપે ફરીથી લખવાનો છે. પૂજા સાયકલ લઈને બગીચામાં ફરવા ગઈ. બગીચામાં તેણે આઈસ્ક્રીમની દુકાન જોઈને પૂજાને આઈસ્ક્રીમ ખાવાનું બહુ મન થયું, પણ તેની પાસે પૈસા નહોતા. પૂજાએ પૂજાએ વિશ્વાસ નિશ્વાસ નાખ્યો પૂજાએ નિશ્વાસ નાખ્યો. થોડી વારમાં અંતરિક્ષમાંથી એક પરી આવી અને તેણે પૂજાને આઈસ્ક્રીમ આપ્યો. પૂજા ખૂબ ખુશ થઈને ઘરે ગઈ.
મિત્રો, અહીંયા ડિસ્ક્રિપ્શન બોક્સમાં સ્વાધ્યાય પોથી માટે એપ્લિકેશનની લિંક આપેલી છે. આ લિંકને તમારે આ રીતની ઓપન કરવાની, તો તમને મારી એપ્લિકેશન શાળા શિક્ષક જોવા મળશે. તેને તમારે ઇન્સ્ટોલ કરવાની. ત્યારબાદ તમારે આ રીતની ઓપન કરવાની, તો આ રીતનું આપણું શાળા શિક્ષક એપ્લિકેશનનું પેજ આવશે. તેમાં ધોરણ દસ, ધોરણ નવ, ધોરણ આઠ, સાત, છ, પાંચ આ રીતના ધોરણ છે. તમારે કોઈ પણ એક ધોરણ ઉપર ક્લિક કરવાનું છે, તો આ રીતના તમને વિષય જોવા મળશે. હવે તમારે કોઈ પણ એક વિષય પર ક્લિક કરવાનું છે, તો આ રીતના તમને ચેપ્ટર જોવા મળશે. હવે ચેપ્ટર પર ક્લિક કરશો તો આ રીતની તમને અહીંયા સ્વાધ્યાય પોથી માટેના વિડીયો અને પીડીએફ બંને મળશે. તમારે વચ્ચેના ઉપર ભાગ ઉપર ક્લિક કરવાનું છે, તો તમને વિડીયો અને પીડીએફ બંને જોવા મળશે. અને આ એપ્લિકેશન તમારા મિત્રો સાથે શેર કરી અને તમે ઇન્સ્ટોલ કરો.
પ્રશ્ન આઠ, આપેલા વિધાનો સામે તેની લગતી કહેવત લખો. એમાં પેલું છે, રમેશનો સ્વભાવ અસલ તેના પિતા જેવો હતો, તો વડ તેવા ટેટા અને બાપ તેવા બેટા. બીજું, કબૂતરો શિકારીએ પાથરેલી ઝાડ લઈ કબૂતરોએ શિકારીએ પાથરેલી ઝાડ લઈને ઉડ્યા, ઝાઝી કીડીઓ સાપને તાણે. ત્રીજું, જીનલનું ચિત્ર પૂરું ન થયું કારણ કે તેની આશા હતી કે આસ્થા તેને મદદ કરશે. પારકી આશા સદા નિરાશા. પ્રશ્ન નવ, દાદાજી બારીમાંથી શું જોઈ દાદાજી બારીમાંથી શું જોઈ રહ્યા હશે? દાદાજી બારીમાંથી અનુપને પોતાની સાયકલની ચેન ચડાવતો જોઈ રહ્યા હતા. તેઓ જોઈ રહ્યા હતા કે અનુપ પોતાના પ્રયાસથી સમસ્યા હલ કરવાનો પ્રયત્ન કરી રહ્યો છે. બીજું, સોહમને પ્રોજેક્ટ પૂર્ણ કરવા માટે કોણે કોણે ને કેવી રીતે મદદ કરી? સોહમને પ્રોજેક્ટ પૂર્ણ કરવા માટે કરણ બધા ગ્રહો, તારાઓ, તારામંડળ, સૂર્ય, ચંદ્ર, રોકેટ વગેરે કાગળમાંથી કેવી રીતે બનાવવા તે શીખવ્યું અને રાગિણીએ સૂર્ય, ચંદ્ર, તારા, ગ્રહો વગેરેનું સ્થાન નક્કી કરવામાં સોહમને મદદ કરી. ત્રીજું, સોહમ ત્રીજું કરણને કરણે સોનામાં સુગંધ ભળી એમ શા માટે કહ્યું? કરણે સોનામાં સુગંધ ભળી એમ શા માટે કહ્યું? કારણ કે અનુપે ચળકતો ચળકતા રંગો બતાવ્યા અને તે રંગો ગ્રહોના પ્રોજેક્ટમાં ઉમેરવાથી ચાર્ટ વધુ આકર્ષક બન્યો. ચોથું, કહેવત એટલે શું? તમને આવડતી કોઈ પણ બે કહેવત લખો. કહેવત એટલે લોકજીભે પરંપરાગત રીતે બોલાતા એવા શબ્દ સમૂહ કે જીવનના અનુભવ પરથી બોલવાના જીવનના અનુભવ પરથી બનાવેલા હોય. મને આવડતી બે કહેવતો: પારકી આશા સદા નિરાશા અને ધીરજના ફળ મીઠા. કહેવત સમજાવો. ધીરજના ફળ મીઠા. ધીરજના ફળ મીઠા કહેવતનો અર્થ છે ધીરજથી અને શાંતિથી મહેનત કરશું તો સારું પરિણામ મળશે. પાઠમાં સોહમે શાંતિથી પ્રોજેક્ટ કરી પ્રોજેક્ટ ફરીથી બનાવ્યો, અંતે તે સફળ રહ્યો અને એ કહેવત સાર્થક કરે છે. દસમું, કારણ આપો. અનુપમ અનુપને ચેન ન પડ્યું કારણ કે કારણ કે તેની સાયકલની ચેન ઉતરી ગઈ હતી અને તેને જાતે સુધરતા તેને જાતે સુધારતા આવડતી ન હતી. તે પોતાના પ્રયાસથી ચેન ચડાવવાનો નિર્ણય લેતો ચિંતિત અને ઉદાસ થયો હતો. બીજું, સોહમના મિત્રો દાદાજીની વાત સાંભળીને ખુશ થઈ ગયા કારણ કે સોહમના મિત્રો સાથે પ્રેમપૂર્વક વાત કરી અને તેમણે પ્રોજેક્ટમાં સહભાગી થવા માટે પ્રોત્સાહન આપ્યું, તેથી સોહમના મિત્રો ખુશ થઈ ગયા.
ત્રીજું, સોહમના મિત સોહમના મમ્મી બોલ્યા, હીરો ઘોઘે જઈ આવ્યો ને ડેલીએ હાથ દઈ આવ્યો, કારણ કે રામુને આઈસ્ક્રીમ લાવવાનું કહ્યું હતું, છતાં એણે શું લાવવાનું હતું એ યાદ નહોતું, એટલે સોહમની મમ્મીએ ઉપરથી હસમુખેપણે કહેવતની ટિપ્પણી કરી. તો મિત્રો, આ હતું આપણું ધોરણ આઠ વિષય ગુજરાતીની સ્વાધ્યાયન પોથીના પાઠનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વીડિયો તમારા મિત્રો સાથે શેર કરો.